મહાવીર ફેશનમાં તમારું ફરી એક વખત સ્વાગત છે. શિયાળાની કડકડતી ઠંડી ચાલુ થઈ ગઈ છે ત્યારે Mahavir Fashion તમારા માટે બહુ સરસ મજાની પ્રોડક્ટ લઈને આવી ગયું છે. તમે જોઈ શકો છો કે આ રવિભાઈ હેન્ડ ગ્લોવ્સ પહેર્યા છે, માત્ર ને માત્ર 50 રૂપિયાની બે જોડી. આવી ઘણી બધી વેરાયટી છે, હવે રવિભાઈ તમને બતાવશે. પછી એક આ સરસ મજાનો કોમ્બો આવી ગયો છે, કેપ અને માસ્ક. આ તમને ફક્ત અને ફક્ત 60 રૂપિયામાં મળી જવાનો છે. આનો કલર ચાર્ટ પણ તમે જોઈ શકો છો. ત્યારબાદ તમે જોઈ શકો છો કે નાના ભૂલકાઓ માટે બહુ સરસ મજાના મોજા આવી ગયા છે, એકદમ ટકાટક, જેની બજાર કિંમત 50 રૂપિયાની ત્રણ જોડી વેચાય છે, પણ Mahavir Fashion આપના માટે 50 રૂપિયામાં ચાર જોડીનો વાંધો તમને આપી દેવાના છે. બહેનો માટે સ્પેશિયલ મોજા આવ્યા છે, જાડા ધડસા જેવા ગરમા ગરમ. 80 રૂપિયાનો બાંધો, એટલે કે બાંધામાં તમને ચાર જોડી મળી જવાની છે માત્ર 80 રૂપિયામાં. અને આની અંદર તમને ડાર્ક કલર મળવાના છે. જે રસોડામાં કામ કરવું હોય તો મેલા ના દેખાય એવા સરસ મજાનો કલર ચાર્ટ આવેલો છે અને સ્ટોક પણ ઘણો બધો આવેલો છે આની અંદર. ત્યારબાદ બહેનો માટે સોફ્ટ મોજા આવી ગયા છે, ચાઇના બજારના સ્પેશિયલ મોજા હો, બહેનો માટે અંગૂઠીવાળા સોફ્ટ મોજા, જે 40 રૂપિયાની એક જોડી વેચાય છે. Mahavir Fashion સરસ મજાના કલર ચાર્ટ લઈને આવી ગયા છે. એ તમને માત્ર ને માત્ર 40 રૂપિયામાં બે જોડી આપી દેવાનું છે, એટલે કે 20 રૂપિયામાં જોડી. નાના નાના ભૂલકાઓ માટે તમે જોઈ શકો છો રવિભાઈ સરસ મજાની કેપ લઈને આવી ગયા છે ગરમા ગરમ, જેની બજાર કિંમત 150, 200, 250, 300 રૂપિયા હોય છે, પણ Mahavir Fashion આપના માટે ફક્ત ને ફક્ત 80 રૂપિયામાં કેપ લઈને આવી ગયું છે. તમે જોઈ શકો છો એકદમ ટકાટક કલર ચાર્ટ પણ આની અંદર તમને બહુ સરસ મજાનો મળી જવાનો છે. એકદમ ફેન્સી કેપ હો ભાઈ, માત્ર 80 રૂપિયામાં. આપણી ચેનલ ઉપર તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આ ફૂલ ફાયદાવાળી પ્રોડક્ટ સૌથી પહેલાં તમને મળે. અમારું એડ્રેસ છે Mahavir Fashion, જીનતાન રોડ, પ્રતિક ટાવરની સામે, સુરેન્દ્રનગર, ગુજરાત. એકદમ ટકાટક Mahavir Fashion. Thank you so much.